Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
શ્રી પદ્મનાભ મંદિર અને શ્રી સમેળા માતાજી મંદિર પરિસર ખાતે સૌપ્રથમ વખત સમૂહ રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ. શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ અને પ્રજાપતિ સમાજની બહેનોના સંયુક્ત ઉપક્રમે કરાયેલા આયોજનની સૌએ સરાહના કરી. સમૂહ રક્ષાબંધન પૂર્વમાં સમાજના ભાઈઓએ બહેનોના હાથે રાખડી બંધાવી રક્ષાબંધન પર્વને દીપાવ્યો હતો. શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ પાટણ અને પ્રજાપતિ સમાજના બહેનોના સંયુક્ત ઉપક્રમે સૌ પ્રથમ વખત શ્રી પદ્મનાભ ભગવાન મંદિર અને શ્રી સમેળા માતાજી મંદિર પરિસર ખાતે શુક્રવારના પવિત્ર દિવસે ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સમા રક્ષાબંધન પર્વની સમૂહમાં ઉજવણી કરવામાં આવી હતી. રક્ષાબંધન દિવસના પૂર્વ આયોજિત આ સમૂહ રક્ષાબંધન કાર્યક્રમમાં સહભાગી બનનારા સમાજના દરેક ભાઈ બહેનોને રાખડી સહિતની પૂજા સામગ્રી શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ અને સમાજની સેવાભાવી બહેનો દ્વારા નિઃશુલ્ક પૂરી પાડવામાં આવી હતી. શ્રી પદ્મનાભ મંદિર અને શ્રી સમેળા માતાજી મંદિર પરિસરમાં આયોજિત આ ભાઈ બહેનના પવિત્ર પર્વની ઉજવણીમાં સૌ પ્રજાપતિ પરિવારના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત દરેક ભાઈઓને સમાજની મહિલા મંડળની બહેનોના હાથે કુમકુમ તિલક કરાવી, રાખડી બંધાવી મોં મીઠું કરવામાં આવ્યું હતું. આ સમૂહ રક્ષાબંધન કાર્યક્રમ પૂર્વે શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ અને સમાજની મહિલા મંડળની બહેનો દ્વારા ભગવાન શ્રી પદ્મનાભ અને શ્રી સમેળા માતાજીની પૂજા અર્ચના કરી સમાજના દરેક ભાઈઓ બહેનોના પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે તેવી કામના વ્યક્ત કરવામાં આવી હતી. શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ પાટણ અને પ્રજાપતિ સમાજના મહિલા મંડળની બહેનો દ્વારા સૌ પ્રથમ વખત આયોજિત આ સમૂહ રક્ષાબંધનના કાર્યક્રમને સફળ બનાવવા શ્રી પદ્મનાભ ભગવાન મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સહિત સમાજના મહિલા મંડળની બહેનો સાથે સમાજ આગેવાનો, યુવાનોએ જહેમત ઉઠાવી શ્રી પદ્મનાભ વાડી પરિસરમાં વૃક્ષારોપણ કરી પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. કમલેશ પટેલ, પાટણ.